ફાઇનલી આપણે વિહનગર રણની અંદર આપણે પહોંચી ગયા છીએ અને વિહનગર રણની અંદર આપણા ગયા વર્ષનું મીઠું કેટલું ખબર, વાત જ ના પૂછો. આમ જો આ મીઠાના ઢગલે ઢગલા. આપણે કુવાના સાપરેથી હવે રહ્યા ને જોલો આપણે એમના પાટા બાજુ આંટો મારવા માટે થઈ ગયા હતા ચાલતા. જોલો આ છે એમનો આપણો પાટો. બીજા દી હવારમાં જોલો આપણે રહ્યા ને 6 વાગે જાગી ગયા હતા અને જોલો આ તો રહ્યો ને હવારમાં જ આપણે કારી ચા મૂકી. રામ રામ ડાયરા ને કેમ છો મિત્રો? ફરીથી સ્વાગત છે આપણે એક નવા વ્લોગની અંદર. તો આજ તો રહ્યો ને રણમાં આપણા વ્લોગ ક્યારે હેઠ શૂટ કર્યો ખબર? રણમાં આજ તો રહ્યો ને આપણે બપોરે વ્લોગ શરૂ કર્યો છે અને રણમાં તો વાદરા કેવા ખબર, વાત જ ના પૂછો, કેટલો વાદળ છે. આમ જો આપણે કેટલા હેરાન કરે ખબર. અત્યારમાં આપણે સોલર હતું પાસે. ચલો અત્યારમાં રહ્યો ને આપણે તરી પાવર છે ખાલી જ રહીને આપણે લકડી ત્રણ મોટર અત્યારમાં ચાલુ છે. બાકી તો આપણે 6 મોટર ચાલુ હોય, પણ આજ રહીને આપણે વાદળછાયાના કારણે આજ તો આપણે ત્રણ જ મોટર ચાલુ છે. ને ચલો રણમાં રહ્યા ને મસ્ત મજાના નાહી ધોઈ રહ્યા ને તૈયાર થઈ ગયા છે કે જાવનું આપણે વિહનગર રણમાં આપણા ફુવાન પાટે. તો રણમાં પહેલાં તો અત્યારમાં ચલો કેટલો વાદળછાયો છે આમ જો હે ને. હાલો રહ્યા ને પછી આપણે બહાર જવા દઈએ. અત્યારમાં તો ઊભું રહેવું પડશે, રાખવા ત્યાં રહ્યો ને પાવર ઓછો કરી નાખીએ અત્યારમાં. તો આપણા પાટેથી રહ્યા ને સીધા ચલો આપણી મેના રાણી લઈને રહ્યા ને આપણે વિહનગર રણ બાજુ ચાલતા થઈ ગયા છીએ. હાલો તને જવા દઈએ, એક જ હાથમાં આપણે હાલો તને જવા દઈએ તને. ચલો એટલે આપણે વિહનગર રણની અંદર આપણે પહોંચી ગયા છીએ અને ચલો આપણે રહ્યો ને વિહનગર રણમાં તો રહ્યું ને આપણે મીઠું મીઠું જોવા મળે. આમ જો હે ને આપણે રહ્યું ને સાપડે સાપડે ઢગલા જોવા મળે. ગયા વર્ષે આપણે મીઠું રહ્યું ને આપણે ગામમાં થયું જ નહીં. આપણે પાટડી આ ના રહ્યું ને આપણે વરસાદના હિસાબે આપણે મીઠું રહ્યું ને આ ના રહી ગયેલું હોય, આપણે ખેંચાણું જ નહીં આપણે મીઠું. અને હવે જવાનું આપણા ફુવાના પાટે. ફાઇનલી વિહનગર રણમાં રહીએ ને આપણે ફુવાના પાટે પહોંચી ગયા છીએ. તો આ રહ્યું જુલો આપણે ફુવાનું સાપરું અને જુલો રણમાં રહ્યું ને અત્યારમાં જુલો વિહનગર રણની અંદર આપણા ગયા વર્ષનું મીઠું કેટલું ખબર, વાત જ ના પૂછો. આમ જો આ મીઠાના ઢગલે ઢગલા આપણે જોવા મળે છે. રાખો જો તમને ઝૂમ કરીને દેખાડો જો. તો આ બધું રહ્યું ને તમને જે ઢગલા દેખાય ને એ બધા આપણા મીઠાના ઢગલા છે. અને અત્યારમાં જો આપણા ફુવાના પાટે આવ્યા હતા ને તો અમને ખાલી આપણા ગામડા કેટલા આમ જોયા ને 50 ઉપર આપણા ગામડા છે. જો કે રહ્યા ને એમને પાણી ફૂલ આવે, પણ પાણી રહ્યું ને એમને આપણે મોરું બહુ આપણે બહુ જ બહુ રહે ને 10 ડિગ્રી જેટલું જ આપણે પાણી છે. ગામડા કેટલા આમ જોઈ લો હે ના. ખાલી ફુવાના સાપરેથી હવે રહ્યા ને જોઈ લો આપણે એમના પાટા બાજુ આંટો મારવા માટે થઈ ગયા હતા ચાલતા. જોઈ લો આ છે એમનો આપણો પાટો. વચ્ચે રહીને આપણે એક આપણો પાવઠો નાખી દીધો, નાનો કરી નાખ્યો આપણો પાટો. જોલો આ રહ્યો આપણો પાટો, એટલે આ નાની ગામડી જોલો આવું કંઈક હજુ આપણે મીઠું થયું હોય. બધાએ આપણે પાટે અને ગામડે આંટો મારીને આવતા રહ્યા છીએ અને આપણે તેને 1 કલાક થઈ હતી અને પાછા રહ્યા ને આપણે ફુવાના સાપરે આવી ગયા છીએ. સામે રહ્યું આપણું સાપડું અને હવે રહ્યા ને આપણે ઘરે રહ્યા ને મોબાઈલ ચાર્જિંગ મૂકી દઈએ કે રહ્યા ને આપણે રાતને આ મિશન ચાલુ નહીં કરતા કે અહીંયા આપણે પાણીનો તો તૂટો હોય નહીં. પાણી રહ્યું ને આપણે મોરું હોય એટલે રહ્યું ને આપણે જો અત્યારમાં તો પાણી આપણે આ તો આપણે શેડ જ મારતી હોય એટલે રહ્યું ને અત્યારમાં આપણે રહ્યું ને ફોન ચાર્જિંગ ઘરે મૂકી દઈએ એટલે રહ્યું ને આપણે મોબાઈલ ચાર્જિંગ થઈ જાય. રણમાં ફાઇનલી આપણે સાંજનો ટાઈમ થઈ ગયો અને આજ તો રહ્યો ને જોઈ લો આપણે વિહનગર રણમાં રહ્યો ને આપણે ફુવાના પાટે સાંજનો ટાઈમ થઈ ગયો હતો. તો જોલો અત્યારમાં રહીને આપણે સુરત અત્યારે સનસેટ થાય ને જોલો રણમાં અત્યારે રહ્યો ને ચાચકના પાસે આપણે કેટલા વાદળછાયો, આપણે આખા દિવસનો આજ તો આપણે વાદળછાયો હોય ને હવે રહીને આપણે થોડી થઈને ઠંડી લાગવા માંડી હતી. તો શું કે આપણે સ્વેટર પહેરી લીધું અને હવે રહીને સીધા જ આપણે કાલ મળીએ. ચલો.
The next day.
બીજા દી હવારમાં જોલો આપણે રહ્યા ને 6 વાગે જાગી ગયા હતા અને જોલો આ તો રહ્યો ને હવારમાં જ આપણે કાળી ચા મૂકી દીધી છે ને કાળી ચા પીને રહીને અત્યારમાં જવાનું હવે આપણે દંતારો ખેંચવા માટે. પહેલાં તો રહીને આપણે કાળી ચા પી લઈએ. ચલો. તો બીજા દી કંઈક આપણે રહ્યા ને આવા રૂપની અંદર આવી ગયા છીએ. વાલબુટ કરીને એવું ફાઇનલી જોઈ લો થઈ ગયા છીએ આપણા પાટા બાજુ ચાલતા, આપણા ફુવાના પાટે. તો હાલો ફટાફટ જવા દઈએ આપણા ફુવાના પાટે અને જો કરીએ ને દંતારો ખેંચવાનું કામ હોય તો કરી દઈએ આપણે. ચાલો ચાલો. ફાઇનલી આપણે રહ્યા ગામડી આવી ગયા છીએ અને જોલો આટલામાં તો આપણે જો કે દંતારો ખેંચી નાખ્યો છે અને જોલો સામે રહીને આપણે બસની અંદર સ્કૂલ બનાવેલી છે અને અત્યારમાં જોલો અત્યારમાં ગામડીની અંદર આપણે ખેંચીએ દંતારો. તો હાલો રહ્યો ને ફટાફટ ખેંચવાનો રહ્યો ને કરી દઈએ આપણે. ચાલો ચલો તા. હાલો બે હાથ દંતારો ખેંચી કરીને ગામડી આપણે બહુ મોટી છે, હાથ દંતારો નહીં ખેંચ. હાલો હરિયાને ફટાફટ ફૂલ બાકા ચીકી બોલાવી નાખે. ચલો ફાઇનલી આપણે રહ્યું ને દંતારો ખેંચવાનું કામ પૂરું કરી નાખ્યું છે. આપણે આ ગામડીની અંદર જો લો કેવડી મોટી આપણે ગામડી છે. દંતારો રહ્યો ને આપણે અહીં મૂકી દીધો, પછી આપણે બહાર કાઢી લઈશું. અને હવે રહ્યો ને થોડોક આપણે જો લો આમાં રહ્યો ને આપણે દંતારો ખેંચવાનો બાકી રહી ગયો તો થોડોક, તો એમાં પણ આપણે ખેંચતા રહીએ. અને આપણે કેટલા ખબર છે 100 વાગે તો આજ તો આપણે વહેલા બહુ જાગી ગયા હતા અને આજ તો પાછી જો કે ઠંડી હતી નહીં, સ્વેટર ને એવું પણ આપણે રહ્યું ને કાઢ નાખ્યું કે દંતારો ખેંચતો હતો તારા ગરમી જેટલી થતી હતી. અને હાલો હવે જવા દે યાર ગામડીની અંદર આપણે દંતારો ખેંચવા. આ તો આપણે આ મોજા ને એવું બધું આપણે પછી લઈ લઈશું. હાલો જવા દે યાર ગામડીની અંદર દંતારો ખેંચવા. ફાઇનલી આપણે ને બી ગામડીમાં દંતારો પૂરો થઈ ગયો હોય અને કોટની જ્યાં આપણે પડ્યું હતું ને ત્યાંથી હવે લઈને હવે જોલો આ પાણી આપણે લાયા હતા પીવા માટે, તો એ લઈને હવે જવાનું આપણે સાપરે. ચલો તને જવા દે. ચલો મોટર ચાલુ કરવાનું કામ પૂરું કરીને જોલો પાછા આપણા ફોર સાપરે આવી ગયા અને જોલો અહીં પણ આપણે મોટર જો કે આપણે ચાલુ થઈ ગઈ જ છે. અને હાલો હવે આપણા બ્લોગને છે ને અહીંથી શેર કરી નાખશું તો લાઈક કરી નાખો, શેર કરી નાખો અને આપણી યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.